ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ તો બ્લોગ ચાલુ કર્યો છે હવાર હવાર વહેલા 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 નહીં, નવ વાગી જા ગાઈસ. આ તો ઉઠવા મોડું થઈ ગયું, મને શરદી થઈ છે, આ નાક બંધ થઈ. જયેશ તો રેડી થાય છે. અને ગાઈસ, હું તો વાસણ ઘસીને આવતી રહીશું. પણ ગાઈસ, બીજું મેં હે ને તે ગળું સીવ્યું હતું, એટલે ગળું સીવતા શીખું ને તે મેં શીખતા શીખ્યું હતું. જો હું તમને બતાવું, મારા ઘરનો તો જોવી છે, તમે જુઓ. આવડે છે કે નહીં મને? થોડું ઘણું જ આવડે છે, બહુ નહીં આવડતું સીવતો, પણ આવું આવું સીવી રાખીએ. કઈશ હું તો આવું કાપડ હોય ને એટલે બે બાજ ગળો સીવી નાખું. કાલ તો મેં નહોતું સીવી, કારણ કે હું હવાર હવાર બહાર જઈ હતી અને પછી ઘેર આવી, પછી થોડીક વાર ગીતા વાંચીને પછી પકાકું પાછું કર્યું, પછી આમ આડી પડીને પાછી બેસી અને પછી દૂધનો ટાઈમ થઈ ગયો, મારા ફ્રેન્ડને ફોન કર્યો ને એ બધું કર્યું, એટલે દાડો પૂરો થઈ ગયો. દીક્ષિત જોડે વાત કરું ને બધું કરું એટલે આખો દાડો પૂરો થઈ જાય. અમને મળીએ થોડીક વાર. આજ તો મારા મમ્મીને હેપી બર્થડે છે, હમણાં આવે એટલે બતાવો. અત્યારે દર્શન કરવા જઈશ. અને ગાઈસ, એ કૂતરો રહ્યો ને એ કાઢીને એ બધો એ બધા માપા ડેલી હો ને તે બિસ્કીટ નાખું જેટલો આવે ને એ બધો ડેલી. અને પેલી કાળી નહીં ને તો દૂધના બિસ્કીટ ખવડાવે, કારણ કે એ બહુ પાતળી હે ને એટલા માટે. અને બીજા બધા બિસ્કીટ ખવડાવે. કાંઈ તો જે બધું બધું આવીને બધાને ખવડાવી દે ડેલી, જેટલો આવે બધો. હોજે બી ખવડાવે ને હવાર બી ખવડાવે. પણ એ હું બ્લોગમાં લેતી નહીં, કારણ કે હું હવાર હવાર જઈ નહીં શકતી, કારણ કે મારે નાવાનું બાકી પડે. હજુ હું નાયા વગરની જ છું. નવ વાગે તો હજુ નાવાનું બાકી. ચલો નાવા જવું છે, પણ થોડીક વાર રહીને જવું. દેખો, હું તો વટોણા ફોલવા બેસી જઈશું, રાતની તૈયારી. અને શીતલને દૂધી ફોલીશી. મારા મમ્મીનો આજે જન્મદિવસ છે, તો હેપી બર્થડે કહી દેજો કોમેન્ટમાં બધો મારા મમ્મીનો. ગઈસ, મેં તો વટોણા ફોલે રાતોલી અને શીતલની અત્યારની તૈયારી કરી છે જમવાની. બનશે ઢોકળા અને હાંડવો, તે તમારે ખાવો હોય તો આવી જજો. પણ કાલે બ્લોગ દેખશો તો અંધી તો ખતમ થઈ જશે.
મારા મમ્મીનો જન્મદિવસ છે ને ગાઈસ, તે અમે હો ને તે હળવો અને ઢોકળા બનાવીએ છીએ. પછી રાત્રે ખબર નહીં હો. અને આજ તો પૂનમ છે, એ મંદિરે જશે પણ બ્લોગ બીજા લોકો લઈ જશે. આજે મારા મમ્મીને કહીશું હો, શૂટ કરશે. મારા મમ્મીને બિચારી નહીં આવડતું, ન કંઈ તો કરી આલ અમે, પણ મારા મમ્મીને આવડતું નહીં શૂટ કરતા. ચલો, મારો વટોળા ફૂલવાસ, મારો વટોળો જીમાં ઉતારે ને મની મખા બધા બેજો ગરમ ગરમ. લાઈવ ઢોકળા બનાવ્યા છે અમે લાઈવ.
कहाँ पे जाना है?
એ મારા રોમ, દેખો.
घर। तुम्हारी सासरी नहीं जाना?
આવો ખાવું બધું. ચલો, બેઠો બેઠો હું તો ખાઈ લઉં.
चल छाने वाले, चल अपनी सासरी चल।
આ હાંડવો છે ને, બે ત્રણ ત્રણ ડીશો ઢોકળા બનાવ્યા, તો એક એક ડીશ તમે ખાઈ જાઓ. અને આ લીલી ચટણી છે. અને મારા મમ્મીનો બર્થડે હતો તે અમે આજે બનાવ્યા છે ઢોકળા ખાવા ઓલે. અને પછી રાતની ખબર નહીં, પણ અત્યારે તો હને તે અમે ઢોકળો બનાવ્યા છે, તો અમે હવે ખાઈ લઈએ. બને છે મારા ઘરે બટેકાનું શાક ને ખીચડી, અને એ પાછી બર્થડે ગર્લ બનાવી છે મારી મમ્મી. બટેકા બટેકા સમારીને જતો ગાઈસ. મારા મમ્મી સુધારે હા, અમે કશું નહીં કરતો હોય. હમ તો બાદશાહ, આખા ઘરમાં બાદશાહ જેમ ફરું. કોમ કરતો જોડાવ ગાઈસ મને પહેલથી એવું નહીં બધું કરું છું એવું વિચારતો હશો તમે. કરીએ છીએ પણ એવું શું કરવાનું હોય, કારણ કે ત્રણ જણા હોઈએ ને તો એક એક ભાગમાં આવે, એટલે બધા હવ હવનું કરે જાય ને હું મારું કરું એ શૂટ ના થાય, એવું થાય છે. કોઈક દિવસ બતાવીશ હું કે હું કેટલું કામ કરું હું. ચલો ગાઈસ, મળીએ થોડીક વાર.
તો ગાઈસ, આજ તો મીકા વ્લોગ નહીં બનાવતી, હું બનાવું. આજ તો પૂનમ છે, તે માતાજી દર્શન કરવા આવ્યા છીએ. જોઈ લો,
બોલતા બી નહીં.
આજ તો કશું નહીં, ખાલી બસ ચોકલેટ જ છે અને અગરબત્તી લાયા.
હલો, બોલો બોલો.
જોઈ લો
ના બાપા ના, હા હાલ અભી ઘેર આયા.
ગાઈસ, આજ તો મારા મમ્મી કરે છે દીવાબત્તી.
બળી છે. હા, ઓહો.
આમાં બુન બે, આમાં ભાઈ બે. ગાઈસ, કમેન્ટ કરો, આ બહુ પતંગ લૂંટવા જાય કે મારીએ કે ના મારીએ એને.
ये समझता है पर कम समझता है बच्चा.
રાજા સાહેબ, રાજા સાહેબ.
આરવ.
માં કાકી આયા.
બધા પૂનમ
રાતે રાતે દર્શન કરવા આવીએ આપણા ઘરના.
લગાઈ.
હું લઈને આવું.
લીસા
એ ખાઈ જા, મને નહીં ખાવી.
મમ્મી આટલો ટુકડો તો ખા. આટલો ટુકડો
પ્રસાદી આઈ લઈ લે લે હારું
એક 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 એક.
मेरे को पिंक कलर चाहिए.
મુझे
શ્યામ
દિશા ચાદી.
ચોકલેટ
યાર બર્થડે.
મિલ્ક.
બે બે
શું ચીકી હે?
ઓ તલ.
ચીકી હે, ચીકી, માવા ચીકી.
પ્રસાદી છે.
આ તો હનુમાન દાદાની ગમે ચા પ્રસાદી પ્રસાદી કે.
એ મને બે ચોકલેટ મળી.
તો દિશા આવી ગઈ છે એના ઘરની પ્રસાદી લઈને.
દિશા બી આવી ગઈ છે.
આમ તો બહુ લઈ લાયા, આમ તો રોજ લાવી.
તલ શીખી.
ગણતરી.
એને ફોન બોલાવે.
લે આ ચડાઈ દે મંદિરે.
મહેશ કુમાર.
હા.
તારા વિના ઘરની ચડાવે છે પ્રસાદી.
બે બે.
ડાબા તે ના જમણા તે આવો.
Thank you, thank you.
એના પર ડાબા હાથે જરા. અલી ડાબા હાથે ધરાવો.
એ જમણા હાથથી.
અલી ના તો પણ ના પેલા જમણા.
આ તો ડાબા તે ધરાયતા.
લખાય હાથે ધરાવાય નથી.
કહેવાય નહીં બર્થડે સહી.
બે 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 જેટલે હાથમાં આવે ચડાવી દેવાની યાર. હે પેરી મેલવાની
ના રે, ચડાવ તો વાંધો નહીં.
મારે આરાવન જ લેવાની ને પાછી.
ના ના, એ તો મેં કીધેલું છે.
શીતલ લેવાની હે.
અરે હનુમાન દાદા, ગણપતિ દાદા એક એક મૂકી દે.
ચડાઈ દે.
હારું લેતી આય.
આ તો આરુણ ઘરની આર મારે લેવાની, મારા ઘરની આરુણ લેવાની.
હા, લેતી આય.
એ મા તો ચેવું કરે છે, એને ખાવાનું આવી ને તે એડવા માંડે.
એ આવ્યો તો એ ઓમ જો હો. એ જો જો.
અને મારી કાળી મેડમ હે ને, જુઓ મેં મોદો પડ્યો છે.
ગાડી મોદી પડી.
કાળી છે કે તાવ આવ્યો ચાટની
સારી છે, આ તાવ આવ્યો. ઊભી રે, ઊભો રે લે.
સોનો
હા, એની ગંદા આટલી બધી મારે.
હાંડવાની બોલ બંધ કરી દીધો. પાણી ટપક ટપક થતું હતું. બોલ શીતલ, તું ઢોકીને એવું જઈ હતી ને તે.
બોળી ના જોવા કાઢી લીધો ને.
ચીકી આલી ના હનુમાન દાદા.
હા ને કોને ચડાય પપ્પા?
અર્જુન કાકા, અજય ભાઈ આલી.
હનુમાન દાદાથી લાવેલો લે કટ્ટો.
મારા મમ્મીને બર્થડે ચોકલેટો. ગાઈસ, એ કાળી બિચારી મોદી પડી, કશું ખાતી નહીં બોલો.
હમ.
એ ના ખાય તો જીવી નહીં ચાલતો, પણ શું કરે?
લે.
આપણે ફેવરેટ કૂતરું હોય ને એમાં એવું સારું.
અગરબત્તી કેવી હતી પેલો?
અરે પાપા, ગુલાબ જામુન, ગુલાબ જામુન કહેવાય ને? ના, ગુલાબ જામુન અરે કે ડફાક જામુન કહેવાય. અને બટેકાનું શાક બનાવીશ.
અને દેખો, અને ખીચડી, છાસ, દૂધ, ગોળ, મરચું, મીઠું, હળ.
તો તો મારી છાશ ખાધી જ નહીં લે.
તારું દૂધ લાયા?
હવે ખાય પછી.
તે કાલ દૂધ કીધું તું, આ દૂધ લઈને આયા. ચલો,
મને એવું લાગતું હતું આમ અંતર મનથી મિકા આજ કક્ષા કેવું સારું બનાવે
ના ના આવો.
એક બોક્સ દિશાઈ બનાવ્યું, એક અમારું, બે અમારા, સોરી.
અને મારે ઓલી દૂધ લાગે. સારું જલેબી બને આખી
અને ત્રણ શીતલના છે. શીતલ પાતળી છે ને, તો એના ત્રણ આલીશું. થોડી એક દાડા જાડી થઈ જાય.
એ શીતલ દૂધ ખાવાનું રાખ.
ત્રણ તો બધા બધા કેટલા ખાય બિચારો, મારા જ ત્રણ હવે તો બધા કેટલા ખાય.
હા, અમે તો આમ હું જશ તો આખું આખું બોક્સ ખાઈ જઈશું.
આ તો હાથ
નહીં જયેશ, એક હાથમાં ને એક મુઠામ.
અનલિમિટેડ ની હેઠવાનું.
તો સબકો કિતને દે દેંગે?
હે મિકા, આખો અનલિમિટેડમાં જઈએ ને તો આખો વાટકો લાવીએ ને એમાંય હેઠવાનું.
હા, નહીં, એ તો નહીં ખવાતા. લજીસ લજીસ ખાવાનું, લજીસ લજીસ. बर्थडे की पार्टी में.
અને જલેબી છે.
ચલો ગાઈસ, કાલે અમારે બહાર જવાનું છે, ઓબલિયા.
કંત જલેબી છે, ઊંધું છે.
देखो, बर्थडे गर्ल खा रही है.
હા, મને કેમ ફોન કર્યો?
મમ્મી, તાર કેક.
હા હા.